આગળ ધ્રુવચરિત અર્થ પ્રકરણમાં આવ્યું. ધ્રુવજી ઉત્તાનપાદ રાજા, બે પત્નીઓ છે, સુરુચિ અને સુનીતિ. ઉત્તાનપાદ એટલે જીવ, કારણ કે જ્યારે એનો જન્મ થવાનો હોય ત્યારે ઉત્તાનપાદ સ્થિતિમાં હોય, પગ ઉપર અને માથું નીચે. જન્મ લે એટલે બે વૃત્તિ સામે આવે, સુરુચિ અને સુનીતિ. એક રુચિનો માર્ગ, બીજો નીતિનો માર્ગ. એક ઈચ્છાઓનો માર્ગ, બીજો ધર્મનો માર્ગ. અને પ્રાય જીવને રુચિ અધિક પ્રિય હોય છે, નીતિ અપ્રિય હોય છે. અહીંયા પણ એમ જ થયું. સુરુચિ માનીતી છે અને સુનીતિ અમાનીતિ છે. બંનેને એક એક પુત્ર છે. સુરુચિને છે ઉત્તમ, સુનીતિને છે ધ્રુવ. જે નીતિ પર ચાલે એ ધ્રુવનો વિચાર, શાશ્વતતાનો વિચાર કરે. જે ઈચ્છાઓના માર્ગમાં જાય એને ઉત્તમમાં ઉત્તમ જોઈએ. હજી નવું શું, હજી નવું શું, હજી શું. એકવાર પિતાની આસપાસ બંને બાળકો રમી રહ્યા હતા અને ઉત્તમ પિતાની ગોદમાં બેસી ગયો. એ જોઈને ધ્રુવને પણ ઈચ્છા થઈ. જ્યાં પિતાની ગોદમાં બેસવા જાય, દોડતી દોડતી સુરુચિમાં આવી, હાથ પકડ્યો ને ખેંચ્યો. પિતાના ખોળામાં બેસવું છે, જા જઈને વનમાં તપ કર, ભગવાન પ્રસન્ન થાય ને માંગવાનું કે તો એમની પાસે એટલું માંગજે કે તું મારી કુખે જન્મ લે તો પિતાના ખોળામાં બેસી શકે. ધ્રુવજી સાથે આવો વ્યવહાર થયો. ધ્રુવજીને બડું દુઃખ થયું, મનમાં ખૂબ દુઃખ લાગ્યું. રડતા રડતા મા પાસે આવ્યા, સુનીતિ પાસે આવ્યા. આ તો નીતિ છે ને, સુનીતિ છે, ધર્મ છે. ખરાબ સંજોગોમાં પણ સારું કેમ ગોતી લેવું એ વૈષ્ણવને આવડવું જોઈએ. ઘરમાં કોઈ એવી ઘટના ઘટી હોય તો એ સમયને કેમ શાંત કરી દેવું, એ ક્ષણોને કઈ રીતે સાચવી લેવી એ સ્ત્રીને આવડવું જોઈએ. સુનીતિએ કહ્યું, જો બેટા, આજ સુધી જે વાત મેં તને નથી કહી એ તારી સુરુચિ માએ તને કહી છે. આજ સુધી મેં તને એવું નથી કહ્યું કે વનમાં જાને ભગવાનને પ્રસન્ન કર. જો બેટા, આ દેખાતો ખોળો આજે છે ને કાલે નહીં રહે. બેસવું હોય તો એવી ગોદમાં બેસ જ્યાંથી તને કોઈ ઊભો ન કરી શકે. અને એ ગોદ તો પરમાત્માની ગોદ છે. 5 વર્ષનો ધ્રુવ માતાની પ્રેરણા લઈને ઘર છોડીને નીકળ્યો છે. નારદજીને ચિંતા થઈ કે ક્યાંક આવેશમાં કોઈ નિર્ણય તો નથી લેવાઈ ગયો ને, લાવવાની પરીક્ષા કરો. ધ્રુવજી પાસે આવીને એને ડરાવવા લાગ્યા, જો વનમાં તો ઘનઘોર પ્રાણીઓ હશે, તને મારી નાખશે, તને ખાઈ જશે. ધ્રુવજીએ કહ્યું કે મનમાં નિર્ધાર કર્યો છે, બેસવું છે તો પિતાની ગોદમાં, પરમ પિતાની ગોદમાં બેસવું છે. દ્વાદશાક્ષર મંત્ર આપ્યો, જા ધ્રુવ, આ મંત્રનો જાપ કરજે, પરમાત્મા તારા પર કૃપા કરશે. ક્યાં જપ કરું, ક્યાં જઈને તપ કરું? તો કે મધુવનમાં યમુનાજીના તટ પર જઈને તપ કર.
ત્યાં કલકલ વહેતા યમુનાજી છે, ત્યાં ભગવાન નામ લઈશ તો ઠાકોરજી જલ્દી સાંભળશે. હવે તો ગુરુ મળ્યા, તપનું સ્થાન મળ્યું, મંત્ર મળ્યો અને મંત્રનો જાપ કરતા કરતા ધ્રુવજી નીકળ્યા. ઓમ નમો ભગવતે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
5 વર્ષના ધ્રુવ આવ્યા છે મધુવનમાં. એક વૃક્ષની પાસે બેસી જપ કરવા લાગ્યા, પ્રભુ નામનું અખંડ નામ લેવા લાગ્યા, નિત્ય ફલાહાર કરવા લાગ્યા. હવે તો ફલ લેવાનું છોડી દીધું, યમુનાજીના પાન કરીને ચાલે છે. જલપાન પણ છોડ્યું, કેવલ હવાને ગ્રહણ કરીને રહે છે. સર્વમાં આત્મભાવ સિદ્ધ થયો. એક પગ પર બીજો પગ ચડાવી લીધો, હાથ જોડીને આત્મા પરમાત્મામાં સ્પર્શ પામી છે. સર્વાત્મ ભાવ સિદ્ધ થયો, કણકણમાં ઈશ્વર છે. એટલે સર્વમાં રહેલો આ ઈશ્વર અને આત્મામાં રહેલો ઈશ્વર બંને જોડાઈ ગયા. શ્વાસોને રોકી ત્રિલોકની શ્વાસો રોકાવા લાગી. ગભરાયા દેવતાઓ, ક્યાંક કોઈ મારું ઇન્દ્રાસન ના લઈ લે. પ્રભુને ફરિયાદ કરી. પ્રભુ કહે કે આ ઇન્દ્રાસન માટે નહીં, મારો ભક્ત મારી ગોદમાં બેસવા માટે તપ કરે છે. ધ્યાનમાં આવ્યા પરમાત્મા અને એવો આનંદ ચિત્તમાં થયો ને થોડી વારમાં પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા. આંખો ખુલી ગઈ ધ્રુવજીની, તો જે ધ્યાનમાં હતા એ જ સામે ઉભેલા દેખાયા. ધ્રુવજી બોલવા માંગે પણ બોલી શકતા નથી. અને ચતુર્ભુજ નારાયણે પોતાના હાથમાં રહેલો શંખ ધ્રુવજીના ગાલ ઉપર લગાડ્યો અને જ્યાં ગાલ પર લાગ્યો વાણી સ્ફુટ થઈ. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત્ ખિલ શક્તિ ધરસ્વદામ્ના અન્યાંશ્ચ હસ્ત ચરણ શ્રવણત્વ ગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. આપ જ બોલવાની શક્તિ રૂપ જ છો, આપ જ જોવાની શક્તિ રૂપ છો, સેવા કરાવો છો પણ આપ, અમે તો નિમિત્ત બનીએ છીએ. મને કોઈ ભગવતીનો સંગ આપજો જેના સંગથી હું આ ભવસાગર તરી જાઉં. સુંદર સ્તુતિ ધ્રુવજીએ કરી છે. આગળ કામ પ્રકરણમાં પૃથુ ચરિત્ર આવ્યું. આ પૃથુ રાજા જેણે પૃથ્વીનું દોહન કરી નગર રચનાઓ આપી, ખેતી કરતા શીખવાડ્યું, ખનીજો પેદા કરતા શીખવાડ્યું. આજે જે સમાજની રચના દેખાય છે, કહેવાય છે કે પૃથુ ભગવાને આ સમસ્ત નગર રચના કરતા બતાવ્યું. સમય થયો, રાજ્ય છોડીને વનમાં ગયા, પ્રભુનું તપ કર્યું અને પ્રભુ પ્રગટ થયા. માંગવાનું કહ્યું તો પૃથુ રાજાએ કહ્યું, મને 10,000 કાન આપો, કારણ કે બે કર્ણથી આપની કથા સાંભળું તો મનમાં સંતોષ થતો નથી, મારા રોમ રોમમાં કર્ણેન્દ્રિયો લાગી જાય તો આપની કથા રસનું રસપાન કર્યા કરું. સહસ્ત્ર રસના ક્યો ન દઈ વિધાતા, ગુણ અપાર મુખ એક કહાનો બરનીય. અનંત ગુણ ભૂષિતે, પ્રભુ તો અનંત ગુણોથી ભૂષિત છે અને જીવવા એક છે, કઈ રીતે ગુણગાન થઈ શકે?
ધ્રુવજી પર તો યમુનાજીની કૃપા થઈ એમ કહેવાય છે. ધ્રુવ પરાશરાભીષ્ટ દે, એ અભિષ્ટ ફળ, કારણ કે તપ કરનારા તો હજારો ઋષિઓ છે, એમના પર આટલી જલ્દી કૃપા નથી થતી. ધ્રુવજી પર આટલી જલ્દી કેમ થઈ ગઈ? તો કે નિત્ય યમુના પાન કરતા એટલા માટે. નજાતુ યમયાતના ભવતી તે પયપાનત, જે એકવાર પાન કરે ને યમયાતના ક્યાંથી થાય? એના જીવનમાં યમુનાજીનું પાન કરનારા જીવનમાં તો મુકુંદ રતિવર્ધિની, પ્રભુમાં પ્રેમમાં અભિવૃદ્ધિ થઈ જાય. પ્રભુમાં પ્રેમ અને સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ, પ્રભુના શ્રમ જલ રૂપી ભગવદ રસ સકલ ગાત્રો સાથેનો સંબંધ થાય, એવું યમુના પાનનું મહત્વ છે. જેમ ગંગા સ્નાનનું મહત્વ છે એમ યમુના પાનનું મહત્વ. ઘણા લોકો પૂછે યમુનાજીમાં સ્નાન કરાય કે પાન કરાય? સ્નાન કરવામાં કોઈ દોષ નથી, અપરાધ નથી, કારણ કે સ્નાનનો પણ ઉલ્લેખ આપણે ત્યાં કીર્તન સાહિત્યમાં, ગ્રંથ સાહિત્યમાં આવે છે. જ્યાં તીર્થ રૂપ તમે માનો યમુનાજીને તો સ્નાન કરાય, પણ જ્યાં ઠાકોરજીના સખી રૂપ માનો ત્યાં પાન કરાય. કારણ કે યમુનાજી આપણને મહાપ્રભુજીએ દ્રષ્ટિ આપી છે કે કેવલ કોઈ નદી નથી, કેવલ કોઈ તીર્થ નથી, આ કોણ છે? નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, આ તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. અને એટલા માટે યમુનાજીના પાનની મહત્તા છે. ધ્રુવજી ઉપર કૃપા શ્રી યમુનાજીએ કરી,
ચલો સખી
પૃથુ પર કૃપા થઈને 10,000 કાન માંગ્યા. મોક્ષ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન આવ્યું. ચતુર્થ સ્કંદને વિરામ કરીએ. બોલો ગોવર્ધન નાથ.
નાથ કી જય.
પંચમ સ્કંદ સ્થાન લીલા, 26 અધ્યાય. પ્રિયવ્રતના રાજ્યનું વર્ણન આવ્યું. નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન.
કી જય.
100 પુત્રો થયા. મોક્ષનો ઉપદેશ આવ્યો છે. દાવા નળમાં ગતિ પામ્યા. પુત્ર થયા ભરતજી, શ્રેષ્ઠ રાજા થયા. કહેવાય છે કે આ ભરતજીના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું. ભા પ્રકાશમાં રત હોય જ ભારત છે. સમય થાય રાજ્ય શાસન છોડીને વનમાં ગયા. થયું કે હવે વૈરાગ્યપૂર્ણ જીવન જીવવું છે. મન ક્યારે ક્યાં અટવાઈ જાય કોને ખબર. નદીના કિનારે ઝૂંપડું બાંધીને રહે છે. હાથમાં માળા લઈને આખો દિવસ હરી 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 હરીનું સ્મરણ કરે છે. એક દિવસ સવારનો સમય, સ્નાન કરવા માટે નદીમાં કટી સુધી ગયા અને જ્યાં અંજલિ ભરવા જાય સૂર્યનારાયણને અર્ઘ આપવા માટે, સિંહની ત્રાડ સંભળાઈ. કેટલાક હરણાઓ જલ પીતા હતા, એમાં એક ગર્ભવતી હરણી હતી. ગભરાઈને કૂદી ગઈ પાણીમાં, પ્રસવ થઈ ગયો અને તણાતું તણાતું બચ્ચું રાજાના હાથમાં આવી ગયું. અરે આ તો નવજાત બચ્ચું લાગે છે, મરી જશે, એને કિનારે લઈ જાઉં. દોડતા દોડતા પોતાની ઝૂંપડીમાં લઈ ગયા. થોડું ચોખ્ખું કર્યું, કુમળું કુમળું ઘાસ ઉગ્યું હતું, તોડીને લાવ્યા ને એને ખવડાવવા લાગ્યા. દયા બહુ સારી વસ્તુ છે, પણ એ દયા ક્યારે મોહ બની ગઈ એમને ખબર ન પડી.
હવે તો હરી હરી માળા કરતા હોય, નાક ખુલીને જુએ, આ હરણ ક્યાંક દૂર તો નથી ગયું. પાછી માળા ફેરવે, પાછું જોઈ જુએ, હરી હરી ભૂલાઈ ગયું, હરણ હરણ જપ થવા લાગ્યું. એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, તુલસી વાકી કહા ગતિ જો સપસો કરત સને. એક હરણમાં મન ગયું તો બીજા જન્મમાં હરણ થવું પડ્યું. તો વિચાર કરો આજના માણસની શું ગતિ થશે, એનું મન તો બધે જ લાગેલું છે. હરણે એકવાર પોતાના સ્વજનોને જોયા ને તો નીકળી ગયું ટોળા સાથે, અને આ રાજાનું મન હરણ સાથે રહી ગયું. થયું ક્યાં ગયું હશે, શું કરતું હશે, કોઈ મારી તો નહીં નાખે, શું ખાશે. કોઈને મદદ કરીએ બરાબર છે, પછી મનમાં એમ લાગે ને કે મારે કારણે જ આનું ચાલે છે, તો એ આપણો મોહ છે, એ આપણી ગેરસમજ છે. આપણે કોઈના માટે નિમિત્ત હોઈ શકીએ છીએ, પણ એના માલિક નથી થઈ શકતા. આપણા થકી એનું ચાલે છે એ બહુ મોટી ગેરસમજ છે. એ ભલે તમારી દુકાનમાં કોઈ જોબ કરતું હોય, તમારી ઓફિસમાં કોઈ જોબ કરતું હોય, તમારા પરિવારમાં કોઈ હોય, તમે કમાતા હો એનો અર્થ એવું ન માનતા કે તમારે કારણે આ બધા જીવી રહ્યા છે. હા, તમારા નિમિત્તે ધન ઘરમાં આવે છે, જીવન તો એમનું એમની રીતે ભગવાને લખીને આપ્યું છે. આપણે કેવલ નિમિત્ત માત્ર છે. શું આપણે ન હોત તો ન ચાલે? આખી દુનિયા આપણે ચલાવી, બધાનું ચાલે જ છે. આપણને લાગે કે આપણે કારણે આપણું ઘર, આપણે કારણે આપણો સમાજ, આપણે કારણે આપણી સંસ્થા, હું છું તો બધું ચાલે, એ ગેરસમજ. કારણ કે દુનિયાભરની સંસ્થાઓમાં આપણે નથી, દુનિયાભરના સમાજમાં આપણે નથી, દુનિયાભરના ઘરમાં આપણે નથી, આખી દુનિયાનું ચાલે છે. ચલાવનારો પરમાત્મા છે. હરણમાં મન રહ્યું, દેહ પડ્યો, બીજા જન્મમાં હરણ થયા. પણ ગત જન્મની વૃત્તિ ધ્યાન રહી, અન્ન જળનો ત્યાગ કર્યો, બીજા જન્મમાં બ્રાહ્મણ કુળમાં જન્મ થયો. જડ રૂપે રહેવા લાગ્યા. હવે નક્કી કર્યું ક્યાંય મન ફસાવા નથી દેવું. અને ગામના લોકો એને જડ ભરત કહેવા લાગ્યા. આ તો પથરા જેવો છે, કાંઈ આના ઉપર અસર ન થાય, એના વખાણ કરો તો રાજી ન થાય, નિંદા કરો તો દુખી ન થાય, એટલે જડ ભરત કહેવાય. ઘરના લોકોએ કંટાળ્યા અને કહ્યું કે હવે તો તું તારું કરી લે તો સારું. એવું કે જે પ્રભુની ઈચ્છા. નીકળી ગયા હસતા હસતા ઘરમાં. આગળ ગયા, રહુગણ રાજાની સવારી આવતી હતી. એમાં એક કહાર પાલખી ઉચકનારો બીમાર પડી ગયો. રાજાએ કહ્યું કોઈ પાલખી ઉચકનારો હૃષ્ટપુષ્ટ માણસ મળે તો પકડી લાવો. સામેથી ભરતજી દેખાય, પાલખી ઉચકીશ, જેવી પ્રભુની ઈચ્છા. આમના તો મુખમાં એ જ, જે પ્રભુ કરે સો ભલી કરે. ઉચકી લીધી પાલખી, પણ આમને તો કણ કણમાં જીવ જીવમાં ઈશ્વર દેખાય છે. પાલખી લઈને ચાલતા હતા અને ક્યાંક કીડીની હારમાળા દેખાઈ. થયું કે પગથી કચડાઈ ન જાય, કૂદકો માર્યો, પાલખી ઊંચી થઈને રાજાના માથા પર વાગી. એ બરાબર ચાલ, સાચવીને ચાલ.
ફરી ચાલવા લાગ્યા, ફરી કીડી મકોડા આવે, કૂદકો મારે, ફરી માથા પર વાગે. 2-3 વાર થયું એટલે રાજાનો પિત્તો ગયો. ઊભી રાખો પાલખી. નીચે ઉતરે. હા, બહુ તું દુબળો પાતળો છે, તને ચાલતા નથી ફાવતું, જેમ તેમ અપશબ્દો બોલવા લાગ્યા. ત્યારે ભરતજીને થયું કે હવે પરિચય કરાવવો જોઈએ. આ દુબળો, જાડો, ગોરો, કાળો, આ તો બધા દેહના ધર્મો છે, હું તો આત્મા છું. અને જ્યારે આ શબ્દો એક સાધારણ વ્યક્તિના મુખમાંથી નીકળ્યા, અવાક બનીને જોવા લાગ્યા રાજા. થયું કે આ કોઈ સાધારણ નથી, આ કોઈ મહાપુરુષ લાગે છે. ચરણમાં પડ્યા અને પૂછ્યું, આપ કોણ છો, પરિચય આપો. ભરતજીએ પરિચય આપ્યો છે. સુંદર પ્રશ્નો રાજાએ કર્યા છે. ભવાટવીનું વર્ણન આવ્યું, ગ્રહ નક્ષત્રોની ગતિનું વર્ણન આવ્યું, નવખંડ પ્લક્ષાદિ દીપોનું વર્ણન આવ્યું, નરકોનું વર્ણન કર્યું. અને જ્યાં પંચમ સ્કંદના વિરામ લેતા નરકોનું વર્ણન આવ્યું, રાજા ગભરાઈ ગયા. કેવી કેવી નરકમાં પ્રતાડના માણસે સહન કરવી પડે છે, છતાંય મનુષ્યને ડર નથી લાગતો. એક એક ગુરુ પાસે શિષ્ય ગયો ને કહ્યું કે ગુરુદેવ, મારે સ્વર્ગ અને નરકના દરવાજા જોવા છે. રોજ આવીને વાત કરે રાજા, અને પેલા ગુરુદેવ જવાબ જ ના આપે. એટલે એકવાર ખીજાઈ ગયો, આપને કહ્યું ને કે મારે સ્વર્ગ અને નરકના દ્વાર જોવા છે, બતાવો તો ખરા. એટલે જ્યારે નારાજ થયો, ક્રોધમાં આવ્યો, ત્યારે ગુરુએ કહ્યું, જો રાજા, નરકનો દરવાજો ખુલી રહ્યો છે, આ ક્રોધ જ નરકનું દ્વાર છે. અને થયું કે આ ગુરુ આગળ હું આવું બોલ્યો, પશ્ચાતાપ થયો, ચરણોમાં પડ્યો, આંખમાંથી આંસુ નીકળ્યા. ગુરુએ કહ્યું, લો, સ્વર્ગનો દરવાજો ખુલી રહ્યો છે, આ જ સ્વર્ગની સીડી છે. પોતાની ભૂલોને સ્વીકાર કરી પશ્ચાતાપ કરો એ સ્વર્ગનું દ્વાર છે. એક વસ્તુ યાદ રાખો, આ દિલમાં સ્વર્ગ બનાયા વગર ઉપરનું સ્વર્ગ મળવાનું નથી. મનમાં જો નર્ક બનાવેલું હશે તો નર્કનો જ અનુભવ થવાનો છે. આગળ છઠ્ઠા સ્કંદમાં પ્રવેશ કરીએ. છઠ્ઠો સ્કંદ પોષણ લીલા, 19 અધ્યાય. અજામિલ આખ્યાન આવ્યું. એવી જગ્યાએ નજર પડી, બ્રાહ્મણ હોવા છતાં બુદ્ધિ બગડી ગઈ. ગણિકા સાથે રહેવા લાગ્યા. ઋષિઓ આવ્યા ગામમાં, એમને થયું એમ તો ભગવાનનું નામ નહીં લે, પણ આના દીકરાનું નામ જો ભગવાનના નામે રાખીશું, એટલે કહ્યું તારે જે બાળક થાય ને એનું નામ નારાયણ રાખજે, અને બાળકનું નામ નારાયણ રાખે. છેલ્લે જયારે યમદૂતો દેખાયા, 88 વર્ષનો થયો, ગભરાયો, ડર લાગ્યો, એટલે પુત્રને પુકારવા લાગ્યો, નારાયણ નારાયણ. દીકરાએ તો ન સાંભળ્યું, પણ પરમપિતાએ સાંભળી લીધું. પાર્ષદોને મોકલ્યા, કહ્યું કે આને અમે લઈ જઈશું. નરકના યમદૂતો કહેવા લાગ્યા કે આ તો અમારો અધિકાર છે, પાપી છે. અને અંત સમયમાં ભગવાનનું નામ લીધું છે. કોઈ પણ રીતે ભગવાનનું નામ લેવાય તો અગ્નિ જેવું છે ભગવાનનું નામ. જાણતા લાકડું નાખો કે અજાણતા પડે એ તો બાળી જ નાખે છે. એમ ભગવત નામ પણ ભાઈ કુભાઈ અનક આલસ, કોઈ પણ રીતે લો એ તો કૃપા જ કરે છે.
આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શ્રાપ, દક્ષ દ્વારા પ્રજાપતિ 60 કન્યાઓના વંશનું વર્ણન, ઇન્દ્ર દ્વારા અપમાનિત થયા, બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગ્યું, વિશ્વરૂપને ગુરુપદ આપ્યું. વિશ્વરૂપે નારાયણ કવચની વિદ્યા આપી. આજે પણ કોઈ પણ પ્રકારની તકલીફ આવે તો વૈષ્ણવ નારાયણ કવચનો પાઠ કરતા હોય, એને ધારણ કરતા હોય, જેનાથી રક્ષા થાય. વિશ્વરૂપ ત્રણ મુખ હતા, અસુરકુળ માન હતી એટલે જે યજ્ઞમાં ભાગ મળે અસુરોને આપી દેતા થોડો ભાગ. ઇન્દ્રને ખબર પડી, શિરચ્છેદ કર્યો, બ્રહ્મ હત્યા લાગી અને બ્રહ્મ હત્યાનું વિતરણ કર્યું. થયું, મારા પુત્રને માર્યો છે. ત્વષ્ટાને આવ્યો ક્રોધ, વિશ્વરૂપના પિતાને યજ્ઞમાંથી એવો પ્રગટ કરીશ યોદ્ધા જે ઇન્દ્રનું માન ભંગ કરશે, એનો વધ કરશે. અને યજ્ઞમાંથી વૃત્રાસુર પ્રગટ થયો. યજ્ઞમાં ભૂલ પડી, ઇન્દ્રને મારે એની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો પુત્ર પ્રગટ થયો. ઐરાવત હાથી પર બિરાજમાન થઈને ઇન્દ્ર લડવા માટે આવ્યા છે. દધીચી મુનિએ પોતાના અસ્થિના દાન કાપ્યા છે, વજ્ર બનાવ્યું અને જ્યાં મારવા માટે આવે ને વજ્રમાં ભગવાન દેખાયા. સુંદર સ્તુતિ કરી છે વૃત્રાસુરે. દાસનો દાસ થયો. પ્રભુ કહે કે તારે કંઈક તો જોઈતું હશે ને, કંઈક તો માંગ. જીવને માંગીને આનંદ આવે છે અને ભગવાનને આપીને આનંદ આવે છે. પ્રભુ જ્યારે ભક્તને કંઈક આપે ને તો ભગવાનને પોતાની ભગવત્તાનો આનંદ આવે. એટલે પ્રભુ મળે તો આપીને જાય અને માણસ મળે તો કંઈક ને કંઈક લઈને જાય. કંઈક તો માંગ. નનાક પૃષ્ઠમ ન ચપારમેષ્ઠમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિ અપુનર્ભવમ વા સમંજસત્વા વિરહ્ય કાંક્ષે. આપ મળી ગયા, જેનું બધું જ છે એ જો મારો થઈ જાય તો આ બધું મારું આપ મેળે થઈ ગયું. પ્રભુ આપ મારા થયા તો બીજું માંગવાનું શું રહે? કામ પુરુષાર્થ કર્યો. નના ત્યાં કહે અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથા વત્સ તરાક્ષુધાર્થા. જે નાના નાના ચકલીના બચ્ચા હોય, જે પાંખો ફૂટી ન હોય, માને આવતી જોઈને ચી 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 ચિચિયારીઓ કરે. પ્રભુ આપને જોઈને આવી તાલાવેલી મારા મનમાં આવે. થયું પાંખ ફૂટે પછી ક્યાં માની રાહ જુએ? તો કહ્યું જેમ વાછરડું બાંધી રાખ્યું હોય અને ગાય વનમાંથી ચરીને આવતી હોય, વાછરડું છોડે ખેડૂત, કૂદકા મારતું મારતું માની આજુબાજુ કૂદે. પ્રભુ આવો આવો લાલસા, આવો ઉત્સવ મારા મનમાં આપના માટે થાય. થયું કે પણ દૂધ પીવાનું છોડી દે પછી રાહ નથી જોતો. તો પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષન્ના, એક પ્રિયા પોતાના પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે એમ પ્રભુ હું આપની પ્રતીક્ષા કરતો રહું. મોક્ષ પુરુષાર્થમાં કહ્યું, મમોત્તમ શ્લોક જનેસુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમતસ્વ કર્મભી ત્વન્માયયાત્માત્મજદારગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયા.
प्रभु आपके निज जनों का मुझे संग मिले, मेरा साख्य भगवदियों के साथ हो, ऐसी याचना। और मेरा मन और कहीं न फंसे, कोई सांसारिक व्यक्ति में मेरा मन न फंसे, आप में लगा रहे, यही कामना करता हूं। વૃત્રાસુરનો ઉદ્ધાર થયો, ચિત્રકેતુનું આખ્યાન, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. બોલો ગોવર્ધન
નાથ કી જય.
સપ્તમાખ્યાન, સપ્તમ સ્કંદ, ઉતિ લીલા. ઉતિવત કર્મ વાસના. तीन प्रकार की वासनाएं हैं, સદવાસના, અસદવાસના और મિશ્ર વાસના. સદવાસના દેવતાઓની, અસદવાસના અસુરોની, મિશ્ર વાસના મનુષ્યની. કહ્યું કે પરીક્ષિત પ્રશ્ન કરે છે કે ભગવાન પક્ષપાતી છે, અસુરોને મારે ને દેવતાઓનો પક્ષ લે તો પક્ષપાતનો દોષ ભગવાન પર ન લાગે? કહ્યું ના, પ્રભુ તો ધર્મની સ્થાપના કરે છે. અંગૂઠામાં વાગી જાય ને એમાં સેપ્ટિક થઈ જાય, ઝેર થઈ જાય, ડોક્ટર કે અંગૂઠો કાપી નાખવો પડશે, એ તો શરીર બચાવવા માટે છે, ડોક્ટરને કોઈ વેર થોડી છે. એમ ભગવાનને નથી કોઈનાથી વેર, નથી કોઈનાથી પ્રેમ, ભગવાન તો ધર્મની સ્થાપનાનો વિચાર કરે છે. આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમય યુધિષ્ઠિરે કર્યો હતો એમ કહ્યું, અને એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. હિરણાક્ષને માર્યો એટલે ક્રોધ આવ્યો હિરણ્યકશિપુને, મારા ભાઈના વધનો વેર લઈશ. તપ કરવા ગયા, તપ કરવા ગયા. અહીંયા કયાધુ ગર્ભવતી છે, નારદજીનો મેળાપ થયો, એવો સત્સંગ થયો, ગર્ભમાં રહેલા બાળકમાં ભક્તિના સંસ્કાર આવી ગયા. વરદાન માંગવાનું બ્રહ્માજીએ કહ્યું તો કહ્યું, દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, પશુથી ન મરું, નરથી ન મરું, લાંબુ લિસ્ટ આપ્યું. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. અને હવે તો રાજ્યમાં આવીને હિરણ્યકશિપુએ કહ્યું કે હવે ડીમ ડીમ ઘોષ કરાવ્યો, કહ્યું રાજા જ ભગવાન છે, ભજવો હોય તો રાજાને ભજો, પરમાત્મા જેવું કાંઈ નથી. નાસ્તિક વાત ત્યાંથી આવી. ભજવું છે તો હું સામે દેખાઉં છું, મને ભજો. ભક્તિ બંધ કરાવી દીધી, યજ્ઞો બંધ કરાવી દીધા. પ્રહલાદને ભણાવવા માટે ચંડામર્કને બોલાવ્યા. અસુર નીતિ ભણાવો, શુક્રાચાર્યના શિષ્યો છે. રોજ ભણાવીને જાય અને ગુરુદેવ જાય એટલે પ્રહલાદ બધા સખાઓને ભેગા કરી પ્રભુના નામનું કીર્તન કરે. એકવાર હિરણ્યકશિપુએ બોલાવ્યો, બેટા બતાવ શું શીખ્યો, શું ભણ્યો? પ્રહલાદે બે હાથ જોડીને કહ્યું, સાચી વિદ્યા તો એ છે જે ભગવાનની ભક્તિ કરતા શીખવાડે. શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિ છે જેનાથી પ્રભુ પ્રસન્ન થઈ જાય છે, સહજમાં મળી જાય છે. અને સાંભળીને એવો ક્રોધ આવ્યો હિરણ્યકશિપુને, આ બધું ક્યાં ભણીને આવ્યો, ફરી આને બરાબર ભણાવો. પાછા ભણવા માટે મોકલ્યો છે, આને અસુર નીતિ ભણાવો. પણ જેના હૃદયમાં ભગવાનનો પ્રેમ જાગી ગયો હોય એને આસુરાવેશનો સ્પર્શ પણ થતો નથી.
પિતા જાય ને ભક્તિમાં લાગી જાય. બહુ કોશિશ કરી પ્રહલાદને મારવાની, પર્વત પરથી ફેંક્યો, હાથીના પગ નીચે કચડાવવાની કોશિશ કરી, વિષવાળું ભોજન ખવડાવવાની કોશિશ કરી, પણ જેને બચાવનારો પરમાત્મા હોય એને કોણ મારી શકવાનું? થયું આને કેમે કરીને મારવો છે? એક થાંભલાને ધગધગતો અગ્નિમાં તપાવ્યો, સભામાં બોલાવ્યો પ્રહલાદને, પ્રશ્ન કર્યો, ક્યાં છે તારો વિષ્ણુ, ક્યાં છે તારો પરમાત્મા? પિતાજી પ્રશ્ન જ ખોટો છે, એ તો ક્યાં નથી. અચ્છા બધે જ છે, હા. થાંભલામાં છે, હા. તો ભેટ જઈને થાંભલા, મારે એને જોવો છે. પ્રહલાદ તો પ્રસન્ન થઈ ગયો, પ્રભુ કૃપા કરજો, મારા પિતાને પહેલી વાર દર્શન કરવાની ઈચ્છા થઈ છે. એક એક ડગલું આગળ ભરતા દુદુભીઓના નાદ આકાશમાં થવા લાગ્યા, ગડગડ ગડગડ કરતા શોર થવા લાગ્યા. દેવતાઓ આવીને ઝાંઝ પખાવજના સ્વર ભરે છે, અંદરથી ગુર્રાટીઓના શોર આવે છે. પ્રહલાદજી એક એક ડગલું આગળ વધતા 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 અને એટલામાં ક્રોધ આવ્યો હિરણ્યકશિપુને, ઉપાડી ગદા, જ્યાં થાંભલા પર પ્રહાર કર્યો, કડાક દઈને શોર થયો. ગુર્રાટીઓ ભરતા નરસિંહ ભગવાન પ્રગટ થયા છે. જાણે અંગારા હોય આંખમાં, કેસવાળીઓ ઉડી રહી છે, અડધું શરીર નરનું અડધું પશુનું. આવ્યો ક્રોધ, મારવા માટે હિરણ્યકશિપુ આગળ વધે છે. ઉચક્યો ગોદમાં, અપનો જન પ્રહલાદ ઉબાર. લક્ષ્મીજી ડરે છે નજીક જતા. દેવતાઓ કહે આપ સમજાવો. લક્ષ્મીજી કહે રોજ તો મારું માને, વૈકુંઠમાં વિષ્ણુ રૂપે હોય તો મનાવી શકું, આ રૂપ તો મારું નહીં સાંભળે. દેવતાઓએ પ્રહલાદને કહ્યું, પ્રહલાદ તું શાંત કર, તારા માટે ભગવાન આવ્યા છે. આ નાનકડો પ્રહલાદ નિર્દોષ ભાવ હૃદયમાં ધારણ કરી, ભક્તિ ભાવ આંખોમાં ભરી, નિર્ભય બની. જેનાથી આજે બ્રહ્માંડ ડરી રહ્યું છે એનાથી ભક્તને ભય નથી લાગતો, એને તો સ્નેહ આવે છે. નિકટ ગયા ત્યારે નરસિંહ ભગવાને પોતાની બંને બાહુથી ઉપાડી પ્રહલાદને પોતાની ગોદમાં બેસાડ્યો અને ગાય પોતાના વાછરડાને ચાટે એમ નરસિંહ ભગવાન પોતાની જીભથી પ્રહલાદને ચાટી રહ્યા. અને પ્રહલાદનો સ્પર્શ થતા જ પ્રભુનો ક્રોધ ઉતરી ગયો. જળજળી આવી ગયા આંખમાં પ્રભુના. પ્રહલાદ, આટલા આટલા તને વિપત્તિઓને સંકટો આવ્યા, તે મને ન પોકાર્યો મદદ માટે? પ્રહલાદ કહે સવઈ વણી કહ, જે ભક્તિ કરીને માંગે ને એ ભક્ત નહીં, એ તો વેપારી કહેવાય. પ્રહલાદને કહેવા લાગ્યા, પરમાત્મા કંઈક માંગ, હું આપવા માંગુ છું, મને આપીને આનંદ થશે. પ્રહલાદ કહે જો આપવા જ માંગતા હોય તો એટલું જ માંગુ છું કે આજ પછી આપની પાસે માંગવાની ઈચ્છા જ ન થાય એવા આશીર્વાદ આપી દો. નરસિંહ ભગવાન કહે પણ મારી ઈચ્છા છે કે કંઈક આપું, દુરાગ્રહ ન કરીશ. ત્યારે પ્રહલાદે કહ્યું જો આપવા ઈચ્છતા હો તો એટલા આશીર્વાદ આપો કે મારા પિતાની અધોગતિ ન થાય, એના પર પણ કૃપા કરજો.